મોદી સરકારની મધ્યમ વર્ગને મોટી ભેટ, બાર લાખ સુધીની વાર્ષિક આવક મર્યાદા પર કોઈ ટેક્સ નહીં. નવા ટેક્સ રિઝાઇમમાં સાત સ્લેબ, ચાર વર્ષનું રિટર્ન એક સાથે ભરી શકાશે. બજેટમાં વડીલોને મળશે એક લાખ રૂપિયા સુધીની છૂટ, તો ભાડે ઘર રાખી રહેતા લોકો માટે ટીડીએસની મર્યાદામાં રાહત. ખેતી આરોગ્ય ક્ષેત્રે વિશેષ જાહેરાત, કૃષિ ઉત્પાદન વધારવા પર ભાર. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ કેસીસીની લિમિટ રૂપિયા ત્રણ લાખથી વધારીને પાંચ લાખ કરાઈ. તો આગામી ત્રણ વર્ષોમાં કેન્સરની સારવાર માટે તમામ જિલ્લાઓમાં ઊભા કરાશે ડે કેર સેન્ટર. એમએસએમઈ સેક્ટરને મળશે વેગ, સૂક્ષ્મ અને લઘુ ઉદ્યોગ માટે ક્રેડિટ ગેરંટી કવરની મર્યાદા પાંચ કરોડથી વધારીને બમણી કરાઈ. કેન્દ્રીય નાણામંત્રીએ કહ્યું કે એમએસએમઈ સેક્ટરને બૂસ્ટર ડોઝ આપી રોજગાર નિર્માણ કરવાનું સરકારનું લક્ષ્ય. મહિલા, અનુસૂચિત જાતિ, જનજાતિ અને યુવાઓ પર સરકારનું ફોકસ. પ્રથમવાર ઉદ્યોગ કરતી એસસી એસટી સમુદાયની પાંચ લાખ મહિલાઓને બે કરોડ રૂપિયા સુધીની ટર્મ લોન આપવાનું એલાન. તો મેડિકલ એજ્યુકેશનમાં પાંચ વર્ષમાં પંચોતેર હજાર સીટો વધારવાની ઘોષણા. Mobile phone, L C D, L E D T V, electric car, ચામડાની બનાવટો અને દેશમાં બનેલા કપડાં થશે સસ્તા. કેન્સર જેવી ગંભીર બીમારી સહિત છત્રીસ જીવનરક્ષક દવાની કિંમતમાં ઘટાડો. તો પ્લાસ્ટિક ઉત્પાદન અને ફ્લેટ સ્ક્રીન ટીવી થશે મોંઘા. બજેટ મુદ્દે સત્તાપક્ષ વિપક્ષની પ્રતિક્રિયા. રિફોર્મની દિશામાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા હોવાનું જણાવતા પ્રધાનમંત્રી. તો મધ્યમ વર્ગ હંમેશા પીએમ મોદીના દિલમાં હોવાનું ગૃહમંત્રીનું નિવેદન. નિરાશાજનક બજેટ પર કોંગ્રેસનો તંજ. વિકસિત ભારત માટેના બજેટ માટે મુખ્યમંત્રીએ માન્યો આભાર. ગાંધીનગરના ગિફ્ટ સિટીને વૈશ્વિક સ્પર્ધાત્મક બજારમાં મજબૂત બનાવવા નાણામંત્રીનો બૂસ્ટર ડોઝ. આઈએફએસસી ફ્રેમવર્ક હેઠળ લાભ મેળવવા માંગતી કંપનીઓ માટે કટ ઓફ ડેટને પાંચ વર્ષ સુધી લંબાવાઈ. તો વીમા સેક્ટરમાં સો ટકા એફડીઆઈને મંજૂરી. ચૂંટણીવાળા રાજ્ય બિહારને બમ્પર ભેટ, મખાના બોર્ડને મંજૂરી, ફૂડ પ્રોસેસિંગ સંસ્થાનું નિર્માણ, પટના આઈઆઈટીનો કરાશે વિસ્તાર. જેડીયુ ગદગદ, તેજસ્વી યાદવે કહ્યું બિહાર સાથે દગો. તો માછલી ઉત્પાદન માટે અંદમાન નિકોબાર માટે પણ વિશેષ જાહેરાત. અને ભારતીય શેરબજાર પર બજેટની નહિવત અસર. સેન્સેક્સમાં પાંચ આંકનો વધારો તો નિફ્ટીમાં છવ્વીસ આંકનો ઘટાડો. એફએમસીજી ઓટો શેર્સમાં તેજી. બજેટમાં ઇમ્પોર્ટ ડ્યુટી વધારતા સોના ચાંદીમાં ભાવમાં વધારો.